વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના દરેક પ્રકારની જે ગતિવિધિ છે તેના પર ભારતીય જનતા પાર્ટી નજર રાખી રહી છે. કેમ કે આ ધારાસભ્ય છે, આ ધારાસભ્ય અવારનવાર ભાજપ છે તેમને ઘેરતા હોય છે અને વધુ એક વખત તેમણે Junagadh જે ભાજપનો ગઢ ગણાય છે ત્યાં તેમણે ભંગાણ પાડ્યું છે અને ભાજપના 400થી વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આ મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના ધારાસભ્ય gopal italia જે પ્રકારે ધારાસભ્ય બન્યા ત્યાર પછી તેમણે આ ભાજપ છે તેમના વિકાસને એક પછી એક પોલ ખોલવાની શરૂઆત કરી છે. ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ તે પ્રવાસ કરતા હોય છે અને જે પ્રકારે આ ગુજરાતમાં વિકાસની વરવી વાસ્તવિક છે તેને ઉજાગર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો હોય, મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય તેમને અવારનવાર સંભળાવતા પણ હોય છે અને તેમણે 1થી 2 દિવસ પહેલાં રાજ્યપાલને પત્ર લખી જે પ્રકારે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે, લોકો જીવન ટૂંકાવી રહ્યા છે, હત્યાઓ થઈ રહી છે, તે મામલે તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમને પદ ભ્રષ્ટ કરવામાં આવે તે મામલે પણ તેમણે રાજ્યપાલને પત્ર લખ્યો હતો અને તે મામલે રાજકારણ પણ ગરમાયું હતું. અને ફરી એક વખત આ Junagadhના માળિયા હાટીનામાં પહોંચેલા વિસાવદરના ધારાસભ્ય છે તેમણે સભા કરી હતી અને તેમની જ હાજરીમાં 400થી વધારે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો હતા, હોદ્દેદારો હતા, તેમણે ભાજપનો છેડો ફાડ્યો અને આમ આદમી પાર્ટીનું દામન પકડ્યું છે. અને આ મામલે ધારાસભ્યની પ્રતિક્રિયા સામે આવી છે.
ના પીઢ આગેવાન એવા રમેશભાઈ કોદાવલા, જેઓ સગર સમાજના આગેવાન છે, અંકિતભાઈ કોદાવલા, માનનીય અનેક પૂર્વ સરપંચશ્રીઓ, યુવા મોરચાના આગેવાનો સહિત 400-500 જેટલા ભાજપ સાથે સંકળાયેલા કાર્યકર્તાઓ અને આગેવાનો આજે aam aadmi party સાથે જોડાયા છે. એ બાબત ખૂબ જ સૂચક છે કે આવનારા દિવસોમાં બહુ મોટું પરિવર્તન આવવાનું છે.
આમ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની દરેક પ્રકારની જે ગતિવિધિ છે આ ગતિવિધિ પર સરકાર બારીક નજર રાખતી હોય છે અને તેમના જે પ્રકારના નિવેદનો હોય છે તે અવારનવાર આ ભારતીય જનતા પાર્ટીને બેકફૂટ પર પણ લાવી દેતા હોય છે, તે પણ સત્ય હકીકત છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.